ભરતે એસી વર્ષની ઉંમર થઈ, મૃત્યુના કાળ સુધી ભજન સિવાય બીજું કાંઈ કર્યું જ નથી.
વાહ ભાઈ.
આપણે એક સંધ્યા નથી કરી શકતા, આપણે એક પ્રાર્થના નથી કરી શકતા, પાંચ મિનિટ ભજન નથી કરી શકતા. આજનો માણસ બે કલાક ટીવી જોઈ શકે, આજનો માણસ બે પાંચ કલાક મોબાઈલને ચલાવી લે, જાગીને અડધો કલાક પેપર વાંચી લે, કોણ જન્મ્યું કોણ મર્યું.
મેર્યું.
એ નાઇટમાં હો હોની નાઇટનો હો પેપરમાં જો કોણ મરી ગયું એમ, એટલે ખબર છે કે આમાં આપણું નામ નથી ને ત્યાં કે એમ તોય મરી ગયા.
હા, હોય જ ને એમ. અત્યારે નેટ પૂરું થઈ જાય તો વાઈફાઈ કરે બધું.
પણ માણસ પાસે રામાયણ ખોલવાનો ગીતા ધર્મનો સમય નથી. માણસ પાસે રામકથા ખોલવાનો, જો ગીતા અને રામકથા જો ખોલી હોય ત્યારે જ આપણને નક્કી તો ખબર પડે કે ધર્મ શું છે.
હા હા.
અત્યારે જેટલી પ્રવૃત્તિ આપણે આલે છે ગુજરાતમાં, એમાં એકની વ્યાખ્યા રામાયણમાં ગીતામાંથી જો ભાગવતમાંથી કાઢી દે તો મારી પ્રતિજ્ઞા, મારું બોલવાનું બંધ. આ સમાજ જે કરી રહ્યો છે તો તો આ ઘેટાન બકરા આખો દી ખેતરમાં હાલે અને ભગવાન મળી જવા જોઈએ ને, ભગવાન હાલે જો મળી જતા હોય તો આખો દી હાલ્યા જ જાય
હાલ્યા જ જાય.
તો તો ઘેટાની સીધી સદગતિ જ ને. હાલવાથી ક્યાંય ભગવાન મળે એ વાત કોઈ રામાયણમાં નથી, એવી કોઈ ગીતામાં નથી વાત.
નહીં.
ના પાડી. સબ તીરથ કરાયે તું બળિયા, સબ તીરથ કરાયે ફિર ભી નામેટી કડવાએ, ફિર ભી નામેટી કડવાએ તું બળિયા, સબ તીરથ કરાય રે. ગંગા નાયે ગોમતી નાયી અડસઠ તીરથ દાયે, ગંગા નાયે યમુના નાયે અડસઠ તીરથ દાયે તું બળિયા, સબ તીરથ કરાયે ફિર ભી ના મિટે કડવાય રે. તુમડી જેવી હતી એવી ને એવી એવી ને એવી ને એવી કડવી રહી બધા તીર્થોમાં આપણે. અરે તમને હું વાત કરું, એકવાર મારે ઘટના ઘટેલી હરિદ્વારમાં. અમારે બધાને કાયમિક માટે આમ દિવસે નાના મોટા કામકાજો એ કરતા હતા, પણ રાત્રિ અમે કાયમિક એક કલાક અમે ગીતાજીનો પાઠ કરતા. અમે સો જણાનો સંઘ હતો મારી હારે. એમાં એક માળી હતા, એક અમારા ત્યાંથી અમારી સાથે મારા સામાજિક હતા, આવ નજીકથી. તો કાયમી ગીતાજીનો પાઠ કરે અમે હાજે કાયમિક. તો એ પછી હરિદ્વારમાં હરકી પેઢીમાં સ્નાન કરવા ગયેલા, તો એમાંથી એક ગીતાજી એના માટે લીધી ને એક ગીતી ગીતાજી અમારા માટે. તેથી હું ઘણા વર્ષોની વાત કરું અને પચીસ છવ્વીસ વર્ષ થઈ ગયા. એક નાની એવી ગીતા આવે, ખાલી નાની બાકસ જેવી, સો ગ્રામ જેટલી વજન નહીં આવતો હોય, એમાં સાતસો શ્લોક ગીતાના આવે.
બાકસ જેવડી. હમ.
એ ગીતા કે એની હાટું લીધી, એક ગીતા મારી હાટું લેતા હોય કે એક ગીતા દાદા હાટું લેતા જાય.
અરે અરે
પહેલી વાર અમારે ઘટના ઘટી, રાત્રિ ગીતાજીનો પાઠ પૂરો થઈ ગયો. પછી માડીએ મને ગીતા આપી, મને કાલ્યું દાદા આ ગીતા તમે રાખો. તો મેં પહેલી વાર જોઈ હાવ નાની એવી ગીતા. મેં કીધું માં ગીતા બહુ સારી છે, આની શું કિંમત છે?
હમ
મને કે આમાં તમારી ગીતાની કઈ કિંમત નથી.
હમ.
મેં કીધું એમ કેમ તમારી? કે મારી ગીતાની કિંમત છે વીસ રૂપિયા. મેં તો મારી ગીતાની કે આ તમે મને આપો છો એ ફ્રીમાં આપી છે કે નહીં? એકના પૈસા આપ્યા ને મેં એક ગીતા એમને એમ તમારે હાટું લઈ લીધી.
અરે અરે.
વારે કરી.
એ પૈસા તરી મને પાછા આપવા રહ્યો ને ત્યાં મેં એક લઈ લીધી કે આ દાદાને આપી દે.
હા. હમ હમ.
મેં કીધું આ ગીતામાંથી માં પાઠ ન કરાય. મેં કીધું આ ગીતાનો પાઠ કરવો હોય તો કાલે આપણે પાછું ન્યા જવું પડે, એ જે લારી વાળો હતો એને ગોતવો પડે અને જેના હતા ને વી પાછા દેવા પડે, તો આ ગીતાનો પાઠ કરાય, નકર આ ગીતાનો પાઠ ન થાય.
અરે અરે.
બિનુ સતસંગ હરિ કથા તા બિન મોહન જાય, મોગયે બિન દ્રઢ ન હોય રામ પદ અનુરાગ. સતાર સાહેબનું એક આ કડી માથે તમને એક વાત કરવી છે. પ્રભુ છે કોણ, તું છે કોણ, રામકથામાંથી. રામકથામાં એકવાર એવી ઘટના ઘટી. અધમ તે અધમ અધમ યતિ નારી, તિનહુ મેં મતે મંદ યખારી, કહ રઘુપતિ સુનો ભામિની બાતા, માનહુ એકા ભગતિ કરનાતા.
વાહ.
હાવ જંગલમાં રહેનાર આદિવાસી.